હેલો સ્ટુડન્ટ, હું છું હિરણ રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ 4નું ઇન્કમ ટેક્સ. એમાં આપણે યુનિટ નંબર ત્રીજું જોઈ રહ્યા છીએ, જે છે એ રાહતો અને કપાતો. આજે આપણે એમાં જે છે એ ઉદાહરણ નંબર 10 BS શાહનું જોવાનું છે, બરાબર છે? તો શું કહેવા માગે છે? તો કે વિજ્ઞાની શ્રી હાંડાની નાણાકીય વર્ષ 2023-24ની કુલ ગ્રોસ આવક રૂપિયા 7,80,000 છે, જેમાં 1,60,000ની રકમ તેમણે વિજ્ઞાનના વિષય પર લખેલ માન્ય પુસ્તકની વેચાણ કિંમતના 20% લેખે મળેલ રોયલ્ટી અંગે સમાયેલ છે. પાછલા વર્ષ દરમિયાન તેમણે કરેલ રોકાણો, પ્રીમિયમ વગેરેની માહિતી નીચે મુજબ છે. પીપીએફમાં ભરેલ રકમ છે, એમાં બીજું છે એમાં પત્નીની જિંદગીની વીમા પોલિસીનું પ્રીમિયમ, પોતાની જિંદગીની વીમા પોલિસીનું પ્રીમિયમ. ત્રીજું છે મેડિક્લેમ વીમા પોલિસી અંગેનું પ્રીમિયમ, એમાં પોતાની હેલ્થ અંગે, આશ્રિત પુત્રના હેલ્થ અંગે, આશ્રિત પિતા જે ભારતીય રહીશ 62 વર્ષના છે અને તેની હેલ્થ અંગેની આપણે મેડિક્લેમ આપેલું છે, પત્નીની હેલ્થ અંગે આપેલું છે અને આશ્રિત ભત્રીજાની હેલ્થ અંગે આપેલું છે. આશ્રિત અપંગ સગાની તબીબી સારવાર અંગે ખર્ચ, આશ્રિત અપંગ સગાની સારવાર અંગે યુનિટ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાની યોજના હેઠળ મૂકેલ ડિપોઝિટ, રાષ્ટ્રીય બાળ ભંડોળમાં આપેલ સખાવત, વડાપ્રધાન રાષ્ટ્રીય રાહત ફંડમાં આપેલ દાન, કુટુંબ નિયોજનના પ્રચાર અંગે સરકારને આપેલ દાન અને માન્ય સખાવત સંસ્થાને આપેલ દાન. આટલી વસ્તુ આપી છે અને આપણને કીધું છે કે ભાઈ આકારણી વર્ષ 2024-25 માટે તેમની કુલ કરપાત્ર આવકની ગણતરી કરો. ચાલો, આટલી વસ્તુ આપી છે તો સૌપ્રથમ આપણે જે પત્રક બનાવતા આવ્યા છે એ બનાવી નાખીએ, બરાબર છે? વિજ્ઞાની શ્રી હાંડાની કુલ કરપાત્ર આવક દર્શાવતું પત્રક, એમાં પાછલું વર્ષ 23-24 અને આકારણી વર્ષ 24-25, પાન ફરજિયાત નથી, બરાબર છે? જો લખો તો ABCDE 1234F એક રેન્ડમ છે, બરાબર છે? લખવું હોય તો સૌપ્રથમ આપણને છે એ શું કીધું છે? તો કે પહેલાં આપણને ગ્રોસ આવક આપી છે, બરાબર છે? અને જેમાં 1,60,000ની રકમ તેમણે વિજ્ઞાનના વિષય પર લખેલ માન્ય પુસ્તકના વેચાણના કિંમતના 20% લેખે મળેલ રોયલ્ટી અંગે સમાયેલ છે, બરાબર છે? તો સૌપ્રથમ આપણે ગ્રોસ આવક લખી નાખીએ. કેટલી આપી છે? તો કે 7,80,000. તો આપણે બારે 7,80,000 કુલ ગ્રોસ આવક લખી નાખીએ, બરાબર છે? કારણ કે એ કુલ જ આપી છે, બરાબર છે? એટલે કુલ ગ્રોસ આવક આપણે લખી નાખીએ. હવે પહેલાં જો આપણે વિજ્ઞાનના પુસ્તક લખ્યું છે અને એની જે રોયલ્ટી મળી છે એ આપણે લઈ લઈએ પહેલાં, બરાબર છે? તો એ આપણને QQB, બરાબર છે, કલમ. હવે અહીંયા આપણે બાદ કરશું જે છે આપણને કપાતો મળે છે, બરાબર છે, વિવિધ કલમ હેઠળ. તો પહેલાં આપણે QQB પહેલું લઈ લઈએ, બરાબર છે. QQB હેઠળ આપણે જે કપાત મળે છે અથવા લાઇનસર જતા જઈએ, બરાબર છે, સી પછી ડી પછી એવી રીતે, બરાબર છે. તો અહીંયા આપણે સૌપ્રથમ પીપીએફમાં ભરેલ રકમ, પત્નીની જિંદગી વીમા પોલિસીનું પ્રીમિયમ અને પોતાની જિંદગીનું વીમા પોલિસીનું પ્રીમિયમ. ચાલો, તો હવે પીપીએફ પબ્લિક પ્રોવિડન્ટ ફંડ રોકાણ છે, તો 80C હેઠળ આપણને બાદ મળશે. જિંદગીનું વીમા પોલિસીનું પ્રીમિયમ અને પોતાની જિંદગી, જે પત્નીની અને પોતાની બેની જિંદગીનું વીમા પોલિસીનું પ્રીમિયમ એ પણ આપણને 80C હેઠળ બાદ મળશે, બરાબર છે. પોલિસીની રકમ આપી નથી, નકર એના 10% કે 20% આપણે કરવા પડે, બરાબર છે. એની તારીખે કાંઈ આપ્યું નથી એટલે પૂરેપૂરી રકમ આપણે બાદ લઈ લેશું. તો સૌપ્રથમ આપણે પીપીએફ 80C હેઠળ કપાતો, તો પીપીએફમાં ભરેલ રકમ તો એ થશે આપણી 10,000, બરાબર, સોરી 1,30,000, બરાબર છે, જે આપણને આપી છે. તો અહીંયા આપણે લખી નાખશું 1,30,000, હું આઉટર કોલમમાં લખું છું. બીજા નંબરમાં પત્નીની અને પોતાની જિંદગીનું વીમા પ્રીમિયમ, તો બીજા નંબરમાં પત્ની તથા પોતાની જિંદગીનું વીમા પ્રીમિયમ, બરાબર. તો એ છે આપણું 10,000નું, 10,000નું પત્નીનું છે અને આનું 30,000નું, એટલે કુલ લખી નાખું 40,000, બરાબર. પત્નીનું છે 10,000નું અને પોતાનું છે 30,000નું. ચાલો, પછી છે મેડિક્લેમ વીમા પોલિસી અંગેનું પ્રીમિયમ. તો એ તો મેડિક્લેમ છે એટલે એ આપણી 80C હેઠળ આવશે નહીં, તો 80C હેઠળ આપણે આ બે આવશે. કુલ આપણે વાત કરી લઈએ તો 1,30,000 અને 40,000, 1,30,000 પ્લસ 40,000, 4 ને 3 7, 1,70,000 ટોટલ થશે. પણ આપણે 80C હેઠળ કપાત લઈએ છીએ તો 80C હેઠળ આપણને માત્ર છે મહત્તમ બાદ મળતી રકમ 1,50,000 છે, બરાબર. એટલે આપણે છે 1,50,000 જ બાદ લેશું, તો અહીંયા આપણે 80C હેઠળ 1,50,000 લેશું, બરાબર, બાદ. ચાલો આગળ વધીએ. મેડિક્લેમ વીમા પોલિસી અંગેનું પ્રીમિયમ, તો એ આપણને 80D હેઠળ બાદ મળશે, બરાબર છે. તો મેડિક્લેમ છે 80D. ચાલો, તો પહેલાં તો પોતાની હેલ્થ અંગે, તો અહીંયા આપણે પહેલાં લખશું પોતાની હેલ્થ અંગે.
કેટલા છે? તો કે 19,000 પોતાની હેલ્થ માટે. આશ્રિત પુત્રના હેલ્થ અંગે, તો હવે એમાં આનો રૂલ એવો છે કે જે મેડિક્લેમ આપણે 80D હેઠળ જે વ્યક્તિ પોતે છે એના હેઠળ પુત્ર કે પુત્રી, બરાબર છે, બે પુત્ર કે પુત્રી કાંઈ પણ હોઈ શકે, અને પત્ની, આટલા બધાયના થઈ અને 25,000 સુધી રકમ બાદ છે, બરાબર. પણ આ બધાયમાંથી કોઈ વરિષ્ઠ નાગરિક હોવો જોઈએ નહીં. જો પોતે અથવા તો કોઈ પણ એક વ્યક્તિ વરિષ્ઠ નાગરિક હોય તો 50,000 સુધી બાદ મળે, બરાબર. અને જો એના માતા પિતા હોય, બરાબર છે, તો 25,000 જો વરિષ્ઠ નાગરિક ના હોય તો, અને જો વરિષ્ઠ નાગરિક હોય તો 50,000 વધારાના, બરાબર છે. તો આ બધી વસ્તુ છે આપણે એક કોઠા તરીકે શીખી હતી, બરાબર છે, જે આપણે અહીંયા યાદ રાખવાની છે. ચાલો, તો હેલ્થ, પોતાની હેલ્થ અંગે 19,000, પછી પુત્રની હેલ્થ અંગે કેટલું? તો કે 2,500, પછી આશ્રિત પિતા અને આપણે પછી રાખીએ, પત્નીની હેલ્થ અંગે 6,000, અને આશ્રિત ભત્રીજાની હેલ્થ અંગે, ભત્રીજો છે એ ફેમિલીમાં આવતો નથી, બરાબર છે. આમ પિતરાઈ ભાઈ છે, બરાબર, પિતરાઈ પુત્ર કહેવાય એને, બરાબર છે, પણ એ સગો પુત્ર નથી, બરાબર છે, એટલે કે એ આ ત્રણ પૈકી નથી, એટલે છે એ બાદ આવશે નહીં. એટલે કે જે ભત્રીજો છે ચોથા નંબરમાં, ભત્રીજાનું બાદ મળશે નહીં, બરાબર છે, ભત્રીજાનું મેડિક્લેમ બાદ મળશે નહીં, બરાબર છે, તો એ નીલ. હવે 19,000, 2,500 અને 6,000 બધું થઈને મેં તમને કીધું એ પ્રમાણે કેટલું થવું જોઈએ? 25,000. તો જોઈએ 25,000 કે એનાથી વધારે થાય છે, કેટલું થાય છે? ટોટલ થાય 27,500, બરાબર. પણ 27,500 આપણને બાદ મળશે નહીં. આપણને કેટલું બાદ મળશે? તો કે આપણને બાદ મળશે મહત્તમ રકમ, આ નહીં મળે, પણ આપણને મળશે 25,000, બરાબર. જે મહત્તમ રકમ છે જે પોતાનું, પત્નીનું અને બાળકોનું થઈને, બરાબર છે. પોતે તો અથવા તો પત્ની છે એ વરિષ્ઠ નાગરિક નથી, એટલે 25,000 સુધી જ એને બાદ મળશે. હવે વાત કરી લઈ કોની? તો કે આશ્રિત પિતા, એની જે ભારતીય રહીશ છે, 62 વર્ષની ઉંમર છે, મીન્સ કે જે છે વરિષ્ઠ નાગરિક છે, બરાબર છે, તો એમને છે 50,000 રૂપિયા સુધી બાદ મળશે, બરાબર છે. તો પાંચમા નંબરમાં પિતા, બરાબર છે, તો આશ્રિત પિતા, બરાબર. તો એને કેટલા રૂપિયા? તો કે વરિષ્ઠ નાગરિક છે, 50,000 સુધી કપાત મળે, બરાબર. એટલે 50,000 સુધી મળે એટલે અહીંયા આપણે 54,000 છે, બરાબર છે. તો પણ આપણે 54,000 નહીં પણ 50,000 બાદ મળી શકે. તો ટોટલ 80D હેઠળ આપણને કેટલા ટકા? 25 અને 50 ટોટલ થશે 75,000 રૂપિયા આપણને બાદ મળશે, બરાબર છે. કેના હેઠળ? તો કે 80D હેઠળ. આગળ વધીએ. આશ્રિત અપંગ પિતાની તબીબી સારવાર અંગે ખર્ચ અને આશ્રિત અપંગ સગાની સારવાર અંગે યુનિટ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાની યોજના હેઠળ મૂકેલ ડિપોઝિટ, બરાબર છે. તો હવે આ આશ્રિત સગા માટે જે આપણે સારવાર કરીએ છીએ, બરાબર છે, અને એ આશ્રિત અપંગ વ્યક્તિ છે, બરાબર છે. તો એને આપણે વાત થઈ હતી કે 75,000 રૂપિયા સુધી, બરાબર છે. હવે જે અપંગતા કેટલી છે એ પ્રમાણે આધાર રાખે, બરાબર. અહીંયા આપણને કંઈ સ્પેસિફિકેશન કરેલું નથી, તો આપણે એમ સમજી લેશું કે અપંગતા 80%થી ઓછી છે, બરાબર. એટલે એને 75,000 સુધી ફિક્સ છે એ કપાત મળશે, બરાબર. ક્યાં? તો કે 80DD હેઠળ, બરાબર છે. તો પહેલાં આપણે 80DD હેઠળ કપાત, તો આ બે વસ્તુ આમાં આવી જશે, બરાબર. એ જે આપણે યુનિટ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાની યોજનામાં મૂકેલ ડિપોઝિટ છે એને એ, બરાબર છે, એ ડિપોઝિટ પણ આપણને બાદ મળી જશે અને આશ્રિત સગાની તબીબી સારવાર અંગે જે ખર્ચ છે એ પણ એમાં એ જે છે એ ઇન્ક્લુડ થઈ જશે. તો અહીંયા આપણે લખશું આશ્રિત અપંગ સગાની સારવાર તથા જે છે એ યુટીઆઈ હેઠળ મૂકેલ ડિપોઝિટ અંગે જે છે એ આપણને નિશ્ચિત કપાત મળશે, બરાબર છે. નિશ્ચિત કપાત કેટલી? તો કે મેં તમને કીધું એ પ્રમાણે 80%થી નીચે છે આપણું, બરાબર છે. જે અપંગ છે, અપંગતાની કાંઈ ચોખવટ કરેલી નથી, એટલે આપણે 75,000 જ છે એ લઈ લેશું, બરાબર. 80%થી ઓછી, 80%થી વધારે હોય તો 1,25,000 સુધી આપણને બાદ મળશે, બરાબર છે. ચાલો, આ થઈ ગયું 80DD. હવે મને એવું લાગે છે કે આપણે પેજ ઘટશે, બરાબર છે. ચાલો, બીજું પેજ લઈ લીધું છે, આ પેજ ભરાઈ ગયું છે, બરાબર છે, અહીંયાથી, બરાબર. હવે હજી આપણે બે કલમ જોવાની છે. હજી આપણે જે છે એ 80D હેઠળ, સોરી, 80G હેઠળ જે કપાતો છે એ જોવાની છે. અને આ સિવાય આપણે છે એ જે ઉપર આપણે વિજ્ઞાનના વિષય પર જે પુસ્તક લખેલી છે અને એની જે રોયલ્ટી મળી છે એના વિશે પણ આપણે હજી કપાત લેવાની બાકી છે. એટલે બે કપાતો બાકી છે, બરાબર. એટલે મેં અલગથી પેજ લઈ લીધું છે. ચાલો, હવે પહેલાં આપણે 80 જે છે એ QQB હેઠળ કપાત લઈ લે.
શું કહે છે? તો કે જે વિજ્ઞાની છે, એટલે કે જે વિજ્ઞાનનું પુસ્તક લખ્યું છે અને એની વેચાણ કિંમતના 20% લેખે રોયલ્ટી સમાયેલી છે. હવે જો વેચાણ કિંમતના 20% લેખે રોયલ્ટી સમાયેલી છે, બરાબર છે? તો આપણે છે એ રૂલ એવો છે કે ભાઈ જો આપણે ખરેખર રોયલ્ટી મળતી ના હોય, ફિક્સ રોયલ્ટી જો મળતી હોય તો એ 3 લાખ સુધી આપણે બાદ છે, બરાબર? પણ જો એવી રીતે ના હોય, આપણને વેચાણ કિંમત ઉપર આપણને રોયલ્ટી મળતી હોય, જેટલું વેચાણ થાય એ પ્રમાણે આપણને રોયલ્ટી મળતી હોય, તો વેચાણ કિંમતના 15% સુધી આપણને છે એ રોયલ્ટી કપાતને પાત્ર છે, બરાબર છે? તો એને આપણે છે એ આપણને એમ કીધું છે કે વેચાણ કિંમતના 20% લેખે રોયલ્ટી સમાયેલી છે અને એ છે 1,60,000, બરાબર છે? તો અહીંયા આપણે લખશું વેચાણ કિંમતના 15% સુધી રોયલ્ટી કપાતને પાત્ર છે. માટે હવે 1,60,000 શું છે? તો કે રોયલ્ટીની રકમ છે અને કેમ શું છે? તો કે વેચાણ કિંમતના 20%, મીન્સ કે 20%એ, એટલે કે જે વેચાણ કિંમતના 20% હતા એ 20%એ આપણી પાસે 1,60,000 છે. તો વેચાણ કિંમતના જ મારે કેટલા ટકા જોઈએ છે? તો કે મારે 15% જોઈએ છે. તો 15% એ કેટલા, બરાબર? આ વેચાણ કિંમતની ટકાવારી છે, બરાબર છે? 20% છે એ આપણી રોયલ્ટીની રકમ છે, બરાબર છે? તો 20% 1,60,000, તો અહીંયા 15% આપણે છે એ કપાત જોઈએ છે, બરાબર છે? તો કપાત 15% એ કેટલા થશે? કદાચ ના સમજાય તો ચિંતા ના કરતા, હમણાં આપણે થોડુંક ડિટેલમાં જોઈ લઈશું. ગુણ્યા 15 ભાગ્યા 20, એ આવશે 1,20,000. તો એ આવશે આપણી કપાતની રકમ 1,20,000. સર તમે કર્યું ને કાંઈ ખબર ના પડી, તો આપણે છે એ એક રફ પેજ લઈ લઈએ, બરાબર છે? ચાલો, તો સૌ પ્રથમ આપણે કર્યું શું? તો કે ભાઈ એને એમ કીધું છે કે ભાઈ રોયલ્ટી છે ને એ 20% છે, 1,60,000 છે અને એ છે વેચાણ કિંમતના 20%, બરાબર છે? તો 20%એ 1,60,000, તો 100 રૂપિયાએ એટલે કે વેચાણે કેટલું, બરાબર છે? ચાલો, તો વેચાણ પહેલાં ફાઇન્ડ આઉટ કરી લઈએ. 1,60,000 ગુણ્યા 100 ભાગ્યા 20 એટલે કે વેચાણ થઈ ગયું 8 લાખ. હવે વેચાણના 15%, બરાબર? તો એને ગુણ્યા 15% આપણને કપાત મળે, બરાબર? તો આ કપાતની રકમ આપણે લેશું ગુણ્યા 15%, તો એ આવશે 1,20,000.
આ આવી આપણી કપાત. આ આપણે સીધું કરી નાખ્યું હતું, 20 1,60,000 તો 15 એ કેટલા, બરાબર છે. અને જો એ ડાયરેક્ટ આ ના સમજાય તો તમે આ રીતે કરી શકો. પહેલાં તમે વેચાણ શોધો અને આ થોડુંક લાંબુ થઈ જાય, બરાબર, પણ તમે મોટાભાગના સ્ટુડન્ટને ડાયરેક્ટ કદાચ ના ખબર પડે, પણ આ 8 લાખવાળું વરી અને તમે છે એ સમજી શકો છો. તો 1,20,000 આપણને કપાતની રકમ મળશે. તો અહીંયા આપણે પૂરેપૂરી કપાતની રકમ બહાર લખી નાખશું, બરાબર છે. ચાલો, અને હા, કદાચ જો વેચાણ કિંમત ના આપી હોય તો પછી જે પ્રમાણે રોયલ્ટી મળી હોય, બરાબર છે, 3 લાખ સુધીની રોયલ્ટી છે એ કપાતને પાત્ર છે. ચાલો, તો આ વસ્તુ છે થઈ ગઈ. હવે આપણે જે 80G હેઠળની કપાતની વાત કરતા હતા, બરાબર છે, 6થી રાષ્ટ્રીય બાળ ભંડોળ આમાં આપેલ સખાવત દાન, બરાબર છે. તો 80G હેઠળ કપાત તો એ છે એ જોઈએ આપણે. તો રાષ્ટ્રીય બાળ ભંડોળમાં આપેલ જે છે એ સખાવત. તો રાષ્ટ્રીય બાળ ભંડોળ છે, તો અહીંયા રાષ્ટ્રીય શબ્દ આવી ગયો તો આપણને ખબર પડી જ ગઈ કે ભાઈ પૂરેપૂરું કપાતને પાત્ર છે. તો અહીંયા આપણે રાષ્ટ્રીય બાળ ભંડોળમાં સખાવત અને એ છે આપણી 10,000 અને પૂરેપૂરી 100% કપાતને પાત્ર છે. અને આમાં ઓલું આપણે 10%વાળી જે આપણી જે ગ્રોસ આવક છે એના 10% પણ આપણે કરવાના નથી થતા, કેમાં? તો કે આમાં, બરાબર છે. ચાલો, રાષ્ટ્રીય બાળ ભંડોળમાં સખાવત 100% કપાતને પાત્ર છે, કેટલી? તો કે 10 એ 10,000. તો હું બારે લખું છું કારણ કે 80G હજી મોટો છે. ચાલો, પછી છે વડાપ્રધાન રાષ્ટ્રીય રાહત ફંડમાં આપેલ દાન. તો વડાપ્રધાન આવ્યા તો આપણે છે એ પૂરેપૂરી કપાતને પાત્ર છે. તો અહીંયા આપણે વડાપ્રધાન રાષ્ટ્રીય રાહત ફંડમાં આપેલ દાન કેટલું? તો કે 10 એ 10,000 આપણે કપાતને પાત્ર છે. શું કામ? તો કે એ પણ આપણું આમાં વડાપ્રધાન આવ્યા એટલે 100% કપાતને પાત્ર છે, બરાબર છે. એમાંય પણ આપણે ગ્રોસ આવક ધ્યાનમાં દેવાની થતી નથી, બરાબર છે. ચાલો, એટલે ગ્રોસ આવકના 10% ધ્યાનમાં દેવાના થતા નથી. કુટુંબ નિયોજનના પ્રચાર માટે સરકારને આપેલ દાન. આ કુટુંબ નિયોજન આપણો પહેલો જ પોઈન્ટ હતો, બરાબર છે, જે બીજાનો જ્યાં આપણે ગ્રોસ આવક ધ્યાનમાં દેવાની હતી, બરાબર છે. તો અહીંયા આપણે ગ્રોસ આવક ધ્યાનમાં દેશું, બરાબર છે. ચાલો, તો રફ પેજ લઈ લઉં. રફ પેજ કરતાં આપણે નીચે ગણતરી કરશું, બરાબર છે. તો અહીંયા હું લખી નાખું ત્રીજા નંબરમાં આ પેલું, આ બીજું, ત્રીજું, કુટુંબ નિયોજનના પ્રચાર માટે સરકારને આપેલ દાન.
હવે જો આ જે સરકારને આપેલ દાન છે ને કુટુંબ નિયોજનના પ્રચાર માટે એ 100% બાદ છે, પણ એના માટે પહેલાં આપણે ગ્રોસ આવકના 10% કરવા જોશે, સુધારેલ દાન ફાઇન્ડ આઉટ કરવું પડશે, બરાબર છે. તો પહેલાં આપણે ગ્રોસ આવક ફાઇન્ડ આઉટ કરી લઈએ, બરાબર છે. પેલું કુટુંબ નિયોજનવાળું, બરાબર છે. તો હવે આપણે થોડુંક ડીપમાં સમજીએ કે કુટુંબ નિયોજનના પ્રચાર અંગે સરકારને આપેલ દાન છે એ પહેલાં તો આપણે છે એ શું જોવું પડશે? તો કે 20,000 છે તો 100% આપણને બાદ મળશે, બરાબર. કાં તો 20,000 આપણને બાદ મળશે, પહેલો ઓપ્શન. બીજો ઓપ્શન શું છે? તો કે આપણી જે ગ્રોસ આવક છે, બરાબર, તો ગ્રોસ આવક અત્યાર સુધીની, બરાબર, કે ભાઈ આપણી કુલ આવક હતી 7,80,000, એમાંથી અત્યાર સુધી જે કપાતો થઈ છે બધી કપાતો આપણે માઇનસ કરશું. માઇનસ 1,50,000, માઇનસ 75,000, માઇનસ 75,000 અને માઇનસ 1,20,000, બધી કપાતો માઇનસ થઈ અને મારી પાસે મારી ચોખ્ખી આવક વધશે 3,60,000, એના 10% અથવા તો ગ્રોસ આવક, બરાબર છે. 3,60,000 એને ગુણ્યા 10% એટલે કે 36,000. હવે કાં તો મને 36,000 રૂપિયા બાદ મળે અને કાં તો 20,000, બરાબર છે. બેમાંથી ઓછા કયા છે? તો કે ઓછા મારા 20,000 છે, તો 20,000 રૂપિયા મને બાદ મળશે, બરાબર છે. તો અહીંયા હું 20,000 બાદ લઈ લઈશ, બરાબર છે. ચાલો હવે બીજા નંબરમાં છેલ્લું છે માન્ય સખાવતી સંસ્થાને આપેલ દાન. તો અહીંયા આપણે ચોથા નંબરમાં, ચાલો તો માન્ય સખાવતી સંસ્થાને આપેલ દાન બીજા નંબરમાં. હવે આને આપણે કેટલું દાન આપ્યું છે? તો કે આને આપણે 40,000નું દાન આપ્યું છે, પણ આ અન્ય કોઈ સંસ્થા છે એટલે આપણે એના 50% સુધી જ આપણને છે એ બાદ મળશે, બરાબર છે. કોઈ માન્ય સંસ્થા છે, બરાબર છે, તો એ છે એ કોઈ પ્રાઇવેટલી આપણે એને દાન કર્યું હોય છે, પ્રાઇવેટલી સંસ્થા પોતાનું કામ કરે છે, બરાબર છે, તો એ છે એ 40,000ના 50% એટલે કે 20,000 રૂપિયા સુધી આપણને બાદ મળશે. અથવા આ તો છે જ, અથવા આપણે જે ગ્રોસ આવક હતી આપણી અત્યાર સુધીની 36,000, જે 10% આપણે કર્યા હતા 3,60,000ના, બરાબર છે, તો 36,000 હતા, તો એ પણ આપણને છે એ આમાં આપણે એનો હિસાબ કરવો પડશે, બરાબર છે. તો અહીંયા આપણે ગ્રોસ આવક 3,60,000, બરાબર, એના 10% એટલે કે એ છે એ 36,000, બરાબર છે. પણ 36,000 નહીં, પણ આપણે કેટલા કરવાના છે? તો કે એના 50% એટલે એ થશે 18,000, બરાબર છે. હવે એક વસ્તુ સમજવાની છે કે અહીંયા જુઓ, અહીંયા આપણે મળવાપાત્ર બાદ કેટલું રકમ હતી? તો કે 36,000, બરાબર છે. હવે 36,000 બાદ લેવાના હતા આપણા ટોટલ 80G હેઠળ, બરાબર. એ સિચ્યુએશનમાં જ્યાં આપણે ગ્રોસ આવક 10% લઈ છે, બરાબર, ત્યાં તમારે ટોટલ ગ્રોસ આવકના 10% જેટલી જ રકમ બાદ મળશે, ગમે એટલી વસ્તુ હોય. તો એવી સિચ્યુએશનમાં 36,000 તમારે ટોટલ બાદ મળશે આ 80G હેઠળથી, જ્યાં તમે 10% એપ્લાય કરો છો. તો હવે અહીંયા આપણે 10% એપ્લાય કરી લીધા અને 20,000 બાદ મેળવી લીધા, બરાબર. તો આ 20,000 બાદ થઈ ગયા. હવે મેળવવા પાત્ર રહ્યા કેટલા? તો કે 36માંથી 20 જાય તો મારી પાસે જે છે એ, બરાબર, તો 16,000 આપણી પાસે બાદ મેળવવાના રહ્યા, બરાબર. તો હવે આ 16,000ને આપણે ધ્યાનમાં દેશું અને એના શું કરશું? 50%, આના શું કરશું? 50%, અને એ આપણે છે એ શું વધશે? તો કે 8,000. હવે આપણે જોવાનું કે જે ઓરિજિનલ મારે જે વસૂલ કરવાના હતા 20,000 એ અને આ 8,000, આ બેમાંથી ઓછું કોણ છે? તો કે આ 8,000. તો આ 8,000 હું છે એ બાદ લઈશ, બરાબર છે. તો આ 8,000 છે એ હું બાદ લઈશ અહીંયા, બરાબર છે. ખબર પડી ગઈ શું થયું? તો કે મારે ટોટલ મને ખબર છે કે ભાઈ જ્યારે મારે 10% એપ્લાય કરવાના હોય ત્યારે મારે કુલ ગ્રોસ આવકના 10% જેટલી જ રકમ બાદ લેવાની છે 80G હેઠળ, બરાબર. એ પછી ગમે એટલી વસ્તુ હોય, મારે 80G હેઠળ એના 10%થી વધારે વસ્તુ છે એ બાદ લેવાતી નથી. તો એવી સિચ્યુએશનમાં મારે પહેલાં ટોટલ 36,000 છે, બરાબર. તો 36,000માંથી પહેલાં મેં 20,000 બાદ લઈ લીધા, બરાબર છે. અને પછી મારે છે એક વસ્તુ વધી હતી, એ છે 36,000માંથી મારે હજી 40,000ના 50% 20,000 જેટલી રકમ બાદ મેળવવાની હતી. પણ હું એમ નહીં કરી શકું, કારણ કે 36,000માંથી 20,000 જો હું બાદ કરું તો મારી પાસે વધે કેટલા? તો કે 16,000, બરાબર. તો હવે હું 16,000માં જ 50% છે એ બાદ લઈ શકીશ, બરાબર છે. તો 8,000 છે એ મેં બાદ લઈ લીધા, બરાબર. ચાલો, હવે આ 80G હેઠળ કેટલી ટોટલ કપાત છે? તો કે 10,000 પ્લસ 10,000 પ્લસ 20,000 પ્લસ 8,000, 39,000, બરાબર છે. ચાલો, અને ટોટલ કપાતની વાત કરી લઈ તો બે પેજના આપણે એડ કરી લઈ, 1,50,075, 75,000 અને 1,20,000, બરાબર છે? 1,50,000, 75,000, 75,000 અને 1,20,000 પ્લસ 39,000 એટલે 4,68,000. કુલ મારી પાસે કપાત આવી 4,68,000. અને એને આપણે કુલ આવકમાંથી, ગ્રોસ આવકમાંથી 7,80,000માંથી માઇનસ કરશું તો માઇનસ 7,80,000, તો એ આવશે 3,12,000. તો આ આવી જશે મારી કુલ કરપાત્ર આવક 3,12,000. ચાલો, તો આ થઈ ગયું આપણું, બરોબર છે, જે દાખલા નંબર એટલે કે ઉદાહરણ નંબર 10 હતો, બરોબર છે, BS શાહનો, બરાબર છે. અને એટીજીવાળું આપણે થોડુંક સમજવાનું હતું અને આમ જો રૂલ યાદ હશે તો આ દાખલો સમજવો એકદમ ઇઝી પડશે, બરોબર છે. છતાં કાંઈ ના સમજાણું હોય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો અને જો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ તમને ખબર છે જરૂરથી કરી નાખજો. Thank you.